બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી laxminarayandev ની જય, શ્રી નરનારાયણ દેવની જય. ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિ vadtal વિહારી શ્રી harikrushna maharaj, laxminarayandev એમના સાનિધ્યમાં સભામાં ઉપસ્થિત આચાર્ય મહારાજ શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ શ્રી, કથાના બંને વક્તાશ્રીઓ, સર્વે સંતો, બંને લાલજી મહારાજ, સર્વે હરિભક્તો, સર્વને ભાવથી જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજે કરુણા કરીને આ અવની ઉપર આવીને આવું સરસ દિવ્ય ધામ એની જે રચના કરી અને એમાં અહીંયા જ રહીને આ મંદિરની સ્થાપના પછી આચાર્યપદની સ્થાપના કરી અને ત્યાર પછી શિક્ષાપત્રીની જે રચના કરી. આ છ અંગમાં આ બંને અંગ પણ આપણા માટે ખૂબ મહત્ત્વના છે. મૂર્તિ અને મંદિર એ તો છે જ, પણ શિક્ષાપત્રી એ આપણી જીવનદોરી છે. અને શિક્ષાપત્રીમાં આપણને આચાર્યપદની પણ વાતના વાર્તા કરી છે અથવા એનું બધું જ આપણને સૂચન કરેલું છે. આપણે પૂર્વે બધી વાત કરીએ પ્રમાણે શિક્ષાપત્રીમાં એકતાળીસમો જે શ્લોક છે, krishna દીક્ષામ ગુરુ પ્રાપ્તે તુલસી માલિકે ગલે ધાર્ય નિત્ય સ્વર્જપુંડમ લલાટા દુધી દ્વિજ જાતિ વિ. જે આપણને દીક્ષા જે છે એ આચાર્ય દ્વારા મળે છે. શ્રીજી મહારાજે વિચાર્યું કે અમે રામાનંદ સ્વામીએ સ્થાપન કરેલા ગુરુપદે છીએ અને અમારા પછી ગુરુ કોણ? તો બંને આચાર્યોની એમણે સ્થાપના કરી અને એમના જે ધર્મપત્ની હોય એ બહેનોના ગુરુ અને આચાર્યશ્રી જે છે એ આપણા સર્વેના ગુરુ છે અને એ આપણને દીક્ષા આપે પછી આપણને તુલસી માલિકે ગલે, તુલસીની માલિકે એટલે બેવડી માળા આપણે ગળામાં ધારણ કરવી એમ કીધું. ભાષ્યમાં જોઈએ તો એમણે શતાનંદ સ્વામી એમ કીધું, અહીંયા જે ગુરુપદ છે એ કોના માટે કીધું? તો ધર્મવંશીય આચાર્ય એ આપણા ગુરુ છે એમ શતાનંદ સ્વામીએ કીધું. શા માટે? સ્વેન ગુરુત્વે સ્થાપિતત્વાત.
અહીંયા જે આપણને શિક્ષાપત્રીમાં તો ગુરુ લખ્યું છે, પણ આપણે ધર્મવંશી આચાર્ય કેમ? તો સતાન સ્વામી કે જે ગુરુ કીધા એ ધર્મવંશી આચાર્ય માટે કીધેલું પદ છે અને એમના દ્વારા દીક્ષા લઈ અને આપણે કંઠી અને જનોઈ આદિક ધારણ કરવાનું હોય છે. હમણાં અહીંયા થોડી વાર્તા જે થઈ એમાં જે વસ્ત્ર જે અર્પણ કરવાના હોય છે એ આપણને ત્યાગી ગુરુ તરીકે આપણે સંતો વસ્ત્ર આપણે આપણા જે મંડળના વડીલ સંત હોય અથવા જે આપણે એને ગુરુ તરીકે માનીએ છીએ એટલે આપણે એ વસ્ત્ર આપતા હોય છે. પણ ગુરુપદ જે સ્થાપન થયું છે, આચાર્યપદ જે સ્થાપન થયું છે એ શિક્ષાપત્રી આદિ શાસ્ત્રમાં આચાર્ય માટે લખવામાં આવેલું છે. આપણે લાલજી મહારાજે શ્લોક કીધો કે મદાશ્રિતાનામ સર્વેષામ ધર્મરક્ષણ હેતવે ગુરુત્વે સ્થાપિતાભ્યામ ચ તાભ્યામ દીક્ષા મુમુક્ષવ. શિક્ષાપત્રીમાં આચાર્ય મહારાજશ્રીના ધર્મ કીધા, સંતોના ધર્મ કીધા, બ્રહ્મચારીઓના, સાંખ્યોગી બાયો ભાઈઓના, ગ્રસ્તોના બધાના ધર્મ કીધા. એમાં ગુરુત્વે સ્થાપિતાભ્યામ એમ કોઈના માટે કહેવામાં આવ્યું નથી. કેવળ આચાર્યના જે ધર્મ આવ્યા એમાં મહારાજ કીધું અમે ગુરુત્વે સ્થાપિતાભ્યામ. એટલે મહારાજે રામાનંદ સ્વામીએ અઢારમા vachmamrut વડતાલનો એ પ્રમાણે ગુરુ પરંપરામાં મહારાજ એમ કે એને જાણવું જોઈએ આપણે, તો એમાં એમ બતાવ્યું કે રામાનંદ સ્વામીના ગુરુ રામાનુજાચાર્ય અને રામાનુજાચાર્યએ રામાનંદ સ્વામીને શ્રીરંગ ક્ષેત્રને વિશે દીક્ષા આપી, એટલે એ રામાનંદ સ્વામી એમના ગુરુ રામાનુજાચાર્ય અને રામાનંદ સ્વામીએ અમને ગુરુપદ આપ્યું છે અને અમે આચાર્યની સ્થાપના કરીએ છીએ. મોટા સંતોની સાથે ચર્ચા વિચારણા કર્યા પછી કોઈ સંતોએ એ ગુરુપદ સ્વીકાર્યું નથી અને મહારાજની મરજી હતી અને એક શુદ્ધ પરંપરા રહે, ગ્રસ્ત ગુરુ તરીકે બહેનોની પણ એક ગુરુપદની વ્યવસ્થા રહે એટલા માટે શ્રીજી મહારાજે આ પદ સ્થાપન કર્યું છે. એનું ઘણું બધું વિશ્લેષણ સંતો કરશે, પણ સિદ્ધાંત એ છે કે ગુરુપદ છે શ્રીજી મહારાજે કે અમે આચાર્યોને આપ્યું છે. સંતો આપણા વડીલ છે, પૂજનીય છે, પ્રાતસ્મરણીય છે, આદરણીય છે, આપણને બધું શિક્ષણ પણ આપે છે. એમ તો ગુરુ દત્તાત્રેયની તરીકે ગણીએ તો ઘણા બધા ગુરુ હોય, પણ સંપ્રદાયની સિદ્ધાંત પ્રમાણે તો આપણા બધાના ગુરુ આપણા જે દીક્ષા ગુરુ હોય આચાર્ય મહારાજ એ ગુરુ છે, એ સિદ્ધાંત પ્રમાણે છે. અને બીજો તો આપણે જેમનામાંથી ગુણ લઈએ એ બધા જ આપણા ગુરુ. આપણે સંતો ભણતા હોય તો આપણે શાસ્ત્ર ભણાવે છે એ પણ ગુરુ છે, સંગીત ભણાવતા હોય એ પણ ગુરુ છે, આપણે વિદ્યા ભણાવતા હોય પણ ગુરુ છે. પણ સંપ્રદાયના ગુરુ તરીકે બધાના ગુરુ આપણા આચાર્ય મહારાજ છે. એવી રીતે છે. પણ સંતો વિશેષ આપણને બધું સમજાવશે. પણ આ આ ઉત્સવના માધ્યમથી શિક્ષાપત્રીમાં જે સિદ્ધાંતો છે અને આચાર્ય પદનું જે મહત્ત્વ છે એ પ્રમાણે આપણે વર્તીએ અને એ પ્રમાણે પ્રતિષ્ઠા આદિક, દીક્ષા આદિકને બધે આપણે મહત્ત્વ આપીએ, એનો પ્રચાર કરીએ અને આ ઉત્સવના માધ્યમથી વિદેશો સુધી સ્વામિનારાયણ ભગવાને જે સિદ્ધાંત સ્થાપન કર્યો છે એનો પ્રચાર થાય અને સિદ્ધાંત લોકોના જીવનમાં દ્રઢ થાય. એમાંથી આપણા સર્વ જીવનનું હિત રહેલું છે, સર્વનું મંગળ થાય, સર્વનું શુભ થાય એટલી પ્રાર્થના કરી અને જેમણે જેમણે આ આ ઉત્સવની જે સેવાઓ કરી છે, જેમણે જેમણે આમાં તન મન ધનથી ભાવ ભાગ લીધો છે, બધાનું સર્વ મંગળ થાય, સર્વ મંગળ કરે શ્રી હરિ. એટલી વાત કરીને મને મારી વાણીને વિરામ આપું.